No drugs in Bharuch અંતર્ગત નશાયુક્ત સિરપની બોટલ સાથે ઝડપી પાડતી પાલેજ પોલીસ ટીમ. પોલીસ મહાનિરીક્ષક સંદીપસિંહ, વડોદરા વિભાગ, વડોદરા તથા મયુર ચાવડા, પોલીસ અધિક્ષક ભરૂચનાઓએ નો ડ્રગ્સ ઇન ભરૂચ અભિયાનને સફળ બનાવવા અને ભરૂચ જિલ્લામાંથી નાર્કોટિક્સની બદીને સંપૂર્ણ નેસ્તનાબૂદ કરવા માટે નાયબ પોલીસ અધિક્ષક સી કે પટેલનાઓએ માદક અને કેફી દ્રવ્યો તેમજ નશાયુક્ત વસ્તુઓની હેરાફેરી તેમજ વેચાણ કરનાર ઈસમોને પકડી પાડવા માટે આપેલ જરૂરી સૂચનાઓના આધારે S M Desai police inspector તથા એસ બી સૈદાણે પોલીસ સબ ઇન્સ્પેક્ટર તથા પોલીસ માણસો હ્યુમન સોર્સિસ આધારે આવા કેસો શોધી કાઢવા માટે વર્કઆઉટમાં હતા. તે સમય દરમિયાન સ્ટાફના હેડ કોન્સ્ટેબલ મહેશસિંહ દોલત સંઘાનાઓને તેમના અંગત અને વિશ્વાસુ બાતમીદાર મારફતે ચોક્કસ બાતમી મળેલ કે પાલેજ જહાંગીર પાર્કમાં એક મકાનમાં કોઈ ઈસમ નશો કરવામાં ઉપયોગમાં થઈ રહેલ ગેરકાયદેસર રીતે નશાકારક કફ સિરપ કોડેઇન રાખી છૂટક વેચાણ કરે છે. જે બાતમીના આધારે સદર જગ્યાએ રેડ કરતા આરોપી રિઝવાન મુબારક પટેલ, ઉંમર વર્ષ તેત્રીસ, રહેવાસી પાલેજ, ગામ જહાંગીર પાર્ક, ભરૂચ, ભાવેશભાઈ મથુરભાઈ ખીચડિયા, ઉંમર વર્ષ ચાલીસ, રહેવાસી એ બી ત્રણસો એક, ધર્મજીવન કોમ્પ્લેક્સ, ડભોલી ચાર રસ્તા, વેડ રોડ, કતારગામ, સુરત ના રહેણાંક મકાનમાંથી નશાકારક કફ સિરપની સો મિલીવાળી બોટલો નંગ પાંચસો દસનો કોમર્શિયલ જથ્થો મળી આવેલ, જેથી આરોપીઓના વિરુદ્ધમાં એનડીપીએસ એક્ટ ઓગણીસો પંચ્યાસીની કલમ આઠ સી, એકવીસ સી, ઓગણત્રીસ મુજબ પાલેજ પોલીસ સ્ટેશનમાં ગુનો દાખલ કરી કાયદેસરની કાર્યવાહી કરવામાં આવેલ છે. Report by Ketan Mehta, Bharuch.
Police અધિકારી શિલ્પા દેસાઈ, પોલીસ ઇન્સ્પેક્ટર અને એમના સ્ટાફના માણસોને એક બાતમી હકીકત મળેલી કે પાલેજ ટાઉનમાં જહાંગીર પાર્કમાં એક રિઝવાન મુબારક પટેલ નામનો એક ઈસમ રહે છે અને ગેરકાયદેસર રીતે જે સરકાર દ્વારા પ્રતિબંધિત કરવામાં આવેલી છે એવી કોડી કેમ્પ નામની નશાકારક દવાનું ગેરકાયદેસર રીતે વેચાણ કરે છે અને એને એનો ઘણો મોટો જથ્થો પોતાના ઘરમાં છુપાવી રાખ્યો છે. એવી બાતમી હકીકત આધારે પાલેજ પોલીસ સ્ટેશનના પીઆઈશ્રી અને એમના સ્ટાફે રેડ કરેલી. રેડ દરમિયાન આ રિઝવાન ઘરે હાજર મળેલો અને એની સાથે જડતી કરતા એને સાથે રાખીને પાંચસો જેટલી કોડીકામ ટી, કે જે પ્રતિબંધિત નશાકારક સિરપ છે, કફ સિરપ, એટલી મોટી માત્રામાં મળી આવતા એફએસએલ અધિકારીને સ્થળ ઉપર બોલાવેલા અને એની પ્રાથમિક ચકાસણી કરાવેલી. ત્યારબાદ એફએસએલમાં પણ આના નમૂના મોકલી આપેલા અને એફએસએલમાં એનું પરીક્ષણ થતાં એ નશાકારક કફ સિરપ અને માદક દ્રવ્ય કોડેન નામનું ધરાવતી હોવાનું તપાસમાં જણાયેલું, કે જે એનડીપીએસ એક્ટમાં એ એ એને માદક દ્રવ્ય ગણવામાં આવેલું છે. એ અ, પરીક્ષણ અહેવાલ આધારે અ, આમ આ બાબતમાં પાલેજ પોલીસ સ્ટેશનમાં એનડી એનડીપીએસ એક્ટની વિવિધ કલમો હેઠળ ગુનો દાખલ કરેલો અને આ આરોપી જે છે રિઝવાન અ, મુબારક પટેલ, એને અ, ગુનાના કામે ગઈકાલે અ, ધરપકડ કરવામાં આવેલી છે. આરોપી રિઝવાનની પૂછપરછ કરતા એણે એવું જણાવેલું કે એક ભાવેશ પટેલ નામનો અ, માણસ છે જે પાલેજમાં મેડિકલ ધરાવે છે, એણે આ જથ્થો પૂરો પાડેલો. તો આ ભાવેશ પટેલે પણ આ એ પોતે જાણતો હોવા છતાં આવી રીતે આ મોટી માત્રામાં અ, ડૉક્ટરશ્રીના પ્રિસ્ક્રિપ્શન વગર આ, મ, કોઈને આવું કફ સિરપ નહીં આપી શકે એવી જાણકારી હોવા છતાં એણે આને આ નશાકારક કફ સિરપ પ્રોવાઈડ કરેલી. તો એ અનુસંધાને ભાવેશ પટેલને પણ ગુનાના કામે ધરપકડ કરવામાં આવેલી છે અને પાલેજ પોલીસ સ્ટેશને આ ગુનો નોંધી આ ગુનાની આગળની તપાસ, વધુ તપાસ એસઓજીના પીઆઈ શ્રી એ ચૌધરીને અ, સોંપેલ છે.